Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરી કરનાર ઈસમને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઘરફોડ ચોરી કરનાર ઈસમને ગણતરીના કલાકોમાં પકડી પાડી સો ટકા મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ. આ કામગીરી દરમિયાન વિવિધ ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ તેર હજાર ત્રણસો સત્તાણુંનો મુદ્દામાલ કબજે કરી આરોપી હસમુખભાઈ વિરમભાઈ મકવાણા ઉર્ફે મનસુખભાઈ બાબુભાઈ કલાણીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.